સુરતમાં હત્યાના બનાવો અટકવાનું નામ નથી લઈ રહ્યા ત્યારે રાંદેર વિસ્તારમાં વહેલી સવારે એક યુવકની હત્યા થઈ આ હત્યા મિત્રે જ કરી હોવાનું સામે આવ્યું છે જેથી પોલીસે ઘટના પહોંચીને તપાસ હાથ ધરી હતી જોકે હત્યાને અંજામ આપીને હત્યારો ફરાર થઈ ગયો હોવાથી તેને ઝડપી પાડવા માટે પોલીસ દ્વારા ચક્રોગતિમાન કરવામાં આવ્યા છે રાંધેડના બાબુનગરમાં રહેતા એકવીસ વર્ષીય મુન્ના નામના યુવકની હત્યા થઈ હતી મુન્ના પર ચપ્પુનાગાજીકીને હત્યા કરાઈ હતી પૈસાની લેતીદેતીમાં ઉશ્કેરમાં આવીને આરોપી દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો ઘટનાને અંજામ આપીને હત્યારો મિત્ર ફરાર થઈ ગયો હતો જેથી રાંદેર પોલીસે ઘટના સ્થળે આવી પહોંચી હતી અને હાલ યુવકના મૃતદેહને પીએમ મોકલીને કાર્યવાહી હાથ ધરી હતી